શું તમને ખબર છે, એકમાત્ર એકાદશી એવી છે જેમાં તલનું દાન કરવાથી જીવનના મોટા પાપો પણ નષ્ટ થઈ જાય છે. આ એકાદશી ન જાણવાથી તમે મોટો પુણ્યનો લાભ ચૂકી શકો છો. હા, આજે આપણે વાત કરવી છે ષટતિલા એકાદશી. પોષ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી એ ષટતિલા એકાદશી તરીકે ઓળખાય છે. ષટતિલા એકાદશી માનવને પાપમાંથી મુક્તિ આપે છે, આરોગ્યનું સુખ આપે છે અને વૈકુંઠની પ્રાપ્તિ આપે છે. શાસ્ત્રોમાં ષટતિલા એકાદશીની એક અદ્ભુત કથા છે. એક બ્રાહ્મણ સ્ત્રી હતી, તે નિયમિત વ્રત કરતી, જપ કરતી, પૂજન કરતી, વિષ્ણુના નામ જપ પણ કરતી હતી, એકાદશીનું વ્રત પણ કરતી હતી. પણ એ સ્ત્રી ક્યારેય કોઈને અન્નદાન ન કરતી, કોઈ ભિક્ષુક આપે તો અન્નનું દાન ન કરતી. ભગવાન વિષ્ણુને એક દિવસ ઈચ્છા થઈ કે ચાલો આમના કલ્યાણ માટેનો કોઈ પ્રયત્ન કરું. તો ભગવાન વિષ્ણુ બ્રાહ્મણનું રૂપ લઈ એ બ્રાહ્મણ સ્ત્રી સામે ભિક્ષા માગવા માટે ગયા. માતા, ભિક્ષા આપો એવી યાચના કરી. એ વખતે બ્રાહ્મણ સ્ત્રી એ ઘરમાં માટીથી લીપણ કામ કરવાની તૈયારી કરી રહી હતી. ઋષિ રૂપે આવેલા વિષ્ણુ ભગવાને ભિક્ષાની યાચના કરી તો બ્રાહ્મણ સ્ત્રી ખોટું બોલી કે મારી પાસે કંઈ છે નહીં. ફરીથી વિષ્ણુ ભગવાને યાચના કરી તો એ જે માટીનો ગાળો હતો એ એમના જે કમળ જે વસ્તુ હતી ભિક્ષાપાત્ર એની અંદર અર્પણ કર્યું. ભગવાન વિષ્ણુ બ્રાહ્મણ રૂપે ઋષિ રૂપે એ માટીનું દાન લઈ અને ત્યાંથી નીકળી ગયા. સમય જતા એ બ્રાહ્મણ સ્ત્રીનું અવસાન થયું. એના કર્મ પ્રમાણે યમલોકમાં પહોંચી યમરાજાએ એના કર્મની તપાસ કરી તો તેમણે એકાદશીના વ્રત કર્યા હતા એટલે એમને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થઈ. એક સુંદર મજાની ઝૂંપડી એમને પ્રાપ્ત થઈ, કારણ કે એમણે માટીનું દાન કર્યું હતું એટલે એમણે માટીના ઘરની પ્રાપ્તિ થઈ. પણ કોઈને અન્ન આપ્યું હતું નહીં એટલે એમને કોઈ અનાજની પ્રાપ્તિ ન થઈ. ભૂખે એ સ્ત્રી ત્યાં આગળ સૂઈ રહેતી હતી. થોડા સમય પછી વિષ્ણુ ભગવાન એમની પાસે ગયા અને એમને કહ્યું કે જાઓ માં, તમે પાછો મનુષ્ય અવતાર ધારણ કરો અને ત્યાં જઈ અને તમારે ઘરે મારી કૃપાથી દેવીઓ આવશે. તમે બારણું ખોલતા પહેલા તેમને ષટતિલા એકાદશીનું વ્રત એ અવશ્ય પૂછી લેજો.
વિષ્ણુ ભગવાનની કૃપાથી એ બ્રાહ્મણ સ્ત્રીનો બીજો જન્મ થયો. એ પોતાના ઘરમાં હતી તો એમની કૃપાથી દેવીઓ એમના ઘરનું બારણું ખખડાવે છે. બ્રાહ્મણ સ્ત્રી બારણું ખોલતા પહેલા એમને ષટતિલા એકાદશીનું વ્રત પૂછે છે. દેવીઓ તેમને ષટતિલા એકાદશીનું વ્રત એ સમજાવે છે અને ષટતિલા એકાદશીનું વ્રત કરવા માટે કહે છે. બ્રાહ્મણ સ્ત્રી બારણું ખોલી દેવીઓને પગે લાગે છે. પગે લાગી અને એમને ષટતિલા એકાદશીનું વ્રત કરવાનું વચન આપે છે. એટલે દેવીઓ ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. પોષ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી એ ષટતિલા એકાદશી આવે છે. બ્રાહ્મણ સ્ત્રી એ કાળા તલનો ત્યાં આગળ જે 6 પ્રકારે ઉપયોગ કહ્યો હતો એ પ્રમાણે ઉપયોગ કહે છે. 6 પ્રકારે કયા ઉપયોગ તે આપણે જોઈએ. એ તલના તેલથી સ્નાન કરવું, તલના પાણીથી સ્નાન કરવું, તલના તેલનું શરીર પર મર્દન કરવું કહેતા માલિશ કરવી, તલનો અગ્નિમાં હોમ કરવો, તલનું દાન આપવું, તલની બનેલી મીઠાઈ કહેતા મિષ્ટાન, તલની બનેલી વસ્તુઓ જ એ દિવસે જમવી, તલની સાથે સાથે રૂપિયાનું પણ, પૈસા રૂપિયાનું જે કોઈ પણ યથાયોગ્ય લક્ષ્મીદાન પણ કરવું. તો આ 6 પ્રકારે જે તલના ઉપયોગ તેમને દેવીઓએ શાસ્ત્રોએ કહ્યા હતા એ પ્રમાણે ઉપયોગ કરી એમણે ષટતિલા એકાદશીનું વ્રત એ પરિપૂર્ણ કર્યું. ષટતિલા એકાદશીના વ્રતના પ્રતાપે થઈ એ બ્રાહ્મણ સ્ત્રીને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થઈ. સાથે સાથે એમને જે તલનું દાન આપ્યું હતું એને લીધે થઈ એમને માવા મિષ્ટાનની પણ પ્રાપ્તિ થઈ. તો મિત્રો, આવી અદ્ભુત છે ષટતિલા એકાદશી. ગમે તેવા મોટા પાપ હોય તો પણ એ પાપનો નાશ થઈ જાય છે અને પુણ્યનો ઉદય થઈ જાય છે. આરોગ્યલક્ષી કોઈ સમસ્યાઓ હોય તો એનો પણ નાશ થઈ જાય છે. સર્વેને ષટતિલા એકાદશીનું વ્રત કરવા માટેની વિનંતી છે. ચાલુ વર્ષે ષટતિલા એકાદશી એ 14મી જાન્યુઆરી કહેતા ઉત્તરાયણને દિવસે આવે છે. આપણા શાસ્ત્રો ઉત્તરાયણને દિવસે દાન કરવાનું પણ મહાત્મ્ય કહે છે. તો બંને મહાન પર્વ ષટતિલા એકાદશી અને સાથે સાથે ઉત્તરાયણ, તો તમારાથી બને એવું અવશ્ય દાન, બ્રાહ્મણને દાન કરો, ગાયોને દાન કરો, ભૂખ્યાને દાન કરો અને એ આ અદ્ભુત જે આપણા તહેવારોનો ઉત્સવ છે એને માણો. સર્વેને ષટતિલા એકાદશીની શુભકામનાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.